નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, DA Arrears પર લીધો છે અંતિમ નિર્ણય. ગુજરાત રાજ્યના પેન્શનરોના 18 મહિનાના બાકી DA Arrears પર આવી છે એક જોરદાર અપડેટ. તો પેન્શનર મિત્રો, શું છે અપડેટ તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે અને વિડીયોના અંતમાં આપણે આ વિષય પર ચર્ચા કરવાના છીએ. તો આજનો વિડીયો ખાસ કરીને અંત સુધી નિહાળી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ જાવેદ અલી ખાને ઉપલા ગૃહમાં એક પ્રશ્ન ઉઠાવ્યો છે, જેમાં સરકારનો જવાબ માંગવામાં આવ્યો છે કે શું નાણાં બિલ 2025 એ કેન્દ્ર સરકારને નિવૃત્તિ તારીખને આધારે પેન્શનરો વચ્ચે ભેદ સ્થાપિત કરવા માટે અધિકૃત કર્યા છે અને કેન્દ્રીય પગાર પંચની સ્વીકૃત ભલામણોમાંથી ઉદ્ભવતા પેન્શનરો વચ્ચે પણ ભેદ કરી શકાય છે? તો બીજો પ્રશ્ન જોઈએ તો જાણવા માંગ્યો હતો કે 31 ડિસેમ્બર 2025ના રોજ અથવા તો તે પહેલાં નિવૃત્ત થયેલા કેન્દ્ર સરકારના પેન્શનરોને આઠમા કેન્દ્રીય પગાર પંચ હેઠળ તેમના પેન્શનમાં સુધારો કરવામાં આવે છે? ઉપરાંત શું આઠમા સીપીસીએ નિયમિત ધોરણે કાર્ય કરવાનું શરૂ કર્યું છે અને જો એમ હોય તો તેની વિગતો અને જો ના હોય તો વિલંબના કારણો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા સીપીસી પેન્શનનું પુનરાવર્તન. તો નાણાં મંત્રાલય વતી જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓનું pension Central Civil Services Pension નિયમો 2021, નિયમો 1972 અને સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો 2023 અને તેની સાથે સંકળાયેલી બાબતો માટે સમયાંતરે જારી કરાયેલી સૂચનાઓ દ્વારા સંચાલિત થાય છે. તો પેન્શનરોનું પુનરાવર્તન કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા સામાન્ય આદેશો દ્વારા કરવામાં આવે છે. તો અન્ય બાબતોની સાથે સેન્ટ્રલ પગાર પંચની સ્વીકૃત ભલામણોના અમલીકરણ માટે થતું હોય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા સીપીસી પેન્શન જવાબદારીઓનું સંચાલન કરતા સિદ્ધાંતો વિશે. તો કેન્દ્રીય પગાર પંચો નિષ્ણાંત સંસ્થાઓ હોવાથી સરકારી કચેરીઓની, એટલે કે સરકારી કર્મચારીઓની વિવિધ શ્રેણીઓ માટે અલગ અલગ પગાર ધોરણ, ભથ્થા તેમજ પેન્શનની ભલામણ કરે છે. તો નાણાં અધિનિયમ 2025ના ભાગ 5 એ ભારતના સંકલિત ભંડોળમાંથી મળેલી પેન્શન જવાબદારીઓને સંચાલિત કરતા હાલના કેન્દ્રીય નાગરિક સેવાઓ પેન્શન નિયમો અને સિદ્ધાંતોને માન્ય કર્યા છે અને હાલના નાગરિક અથવા સંરક્ષણ પેન્શનમાં ફેરફાર અથવા ફેરફાર છે તે કરતું નથી. ત્યારબાદ જોઈએ તો આઠમા સીપીસી ભલામણોની સમયરેખા વિશે. તો ખાસ કરીને સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના માટે 3/11/2025ના રોજ એક ઠરાવ સૂચિત કર્યો હતો. તો મંત્રીએ તેમના જવાબમાં જણાવ્યું હતું અને મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે આઠમા સીપીસી દ્વારા તેની રચનાના 18 મહિનાની અંદર તેની ભલામણો છે તે કરવાની રહેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની એક વેબસાઇટ વિશે. તો ગયા અઠવાડિયે સરકારે આઠમા સીપીસી એટલે કે આઠમા પગાર પંચ સત્તાવાર વેબસાઇટને લાઈવ કરી હતી. તો સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને અન્ય હિસ્સેદારો પગાર, પેન્શન અને ભથ્થા અંગે મુક્તપણે તેમના સૂચનો અને મંતવ્યો મોકલી શકે છે. તો mygovernment.in web portal પર હોસ્ટ કરાયેલા 18 પ્રશ્નો સાથે પ્રશ્નાવલી દ્વારા આ ઇનપુટ્સ માળખાગત રીતે મંગાવવામાં આવી રહ્યા છે. તો સત્તાવાર વેબસાઇટ કહે છે કે મંત્રાલયો, વિભાગો, રાજ્ય તેમજ કેન્દ્રશાસિત પ્રદેશો તેમજ સરકારના કર્મચારીઓ, કેન્દ્રશાસિત પ્રદેશના કર્મચારીઓ, ન્યાયિક અધિકારીઓ, અદાલતોના અધિકારીઓ તેમજ કર્મચારીઓ અને નિયમનકારી સંસ્થાઓના સભ્યો તેમજ સેવારત અથવા તો નિવૃત્ત કર્મચારીના સંગઠનો અથવા તો યુનિયનો અને પેન્શનરો, સંશોધકો, શિક્ષણવિદો અને અન્ય વ્યક્તિઓ પાસેથી પ્રતિભાવો છે તે મંગાવવામાં આવ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની પ્રશ્નાવલી વિશે. તો આઠમી સીપીસી પ્રશ્નાવલી મુખ્યત્વે પગાર સુધારણાને પ્રભાવિત કરતા ફિટમેન્ટ ફેક્ટર, વિવિધ પગાર સ્તરોમાં વાર્ષિક વૃદ્ધિ, પગાર વધારા, પેન્શન અને ભથ્થાઓની અપેક્ષાઓ જેવા પ્રશ્નો સાથે વ્યવહાર કરે છે. તો સરકારે કહ્યું છે કે પ્રશ્નાવલીનો હેતુ વધુ સારી રીતે માહિતી આપવાનો છે. તો ઉત્તરદાતાઓના નામ જાહેર કરવામાં આવશે નહીં અને પ્રશ્નાવલીના જવાબોનું વિશ્લેષણ એક બિન એટ્રીબ્યુટલ ધોરણે છે તે કરવામાં આવશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.